માણસા આંજણા સેવા મંડળ ખાતે ઓછા વજનવાળી અતિ જોખમી સગર્ભા બહેનોને પોષણ કીટ અપાઈ. 192 સગર્ભા માતાને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. માણસા શ્રી અખિલ આંજણા સેવા મંડળ ખાતે ગુરુવારે શ્રી મોતીભાઈ ચૌધરી ફાઉન્ડેશન અને તાલુકા આરોગ્ય કચેરી માણસા દ્વારા માણસા તાલુકાની ઓછા વજનવાળી અતિ જોખમી સગર્ભા બહેનોને પોષણ કીટ આપવામાં આવી. કુલ 192 સગર્ભા માતાને પોષણ કીટનું વિતરણ કરાયું. જે કાર્યક્રમમાં શ્રી મોતીભાઈ ચૌધરી ફાઉન્ડેશનના ઉપપ્રમુખ શેઠ હરિભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ડીડીઓ ગાંધીનગર શ્રી બીજે પટેલ, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર એ જે વૈષ્ણવ, જિલ્લા પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ, મામલતદાર શ્રી એ એમ જોશી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન પટેલ, નગરપાલિકા પ્રમુખ તાલુકા ડેલિગેટ ભરત ચૌધરી, પૂર્વ ડેલિગેટ પ્રકાશ ચૌધરી સહિત આગેવાનો, મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી. ઉપરોક્ત કાર્યમાં માનનીય ડીડીઓ સાહેબ શ્રી દ્વારા સગર્ભા માતાને આપવામાં આવેલ કીટ સંપૂર્ણ રીતે માતા દ્વારા ઉપયોગ થાય તેમજ ડોક્ટરી સારવાર અને સમયસર તપાસ થાય તે સગર્ભાવસ્થા માટે ખૂબ જ જરૂરી છે. માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ દ્વારા જિલ્લામાં થયેલ માતા મરણના ઘટાડામાં પોષણ કીટ આપવાથી વધુ ઘટાડી શકાય તેમજ દરેક માતા માટે જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા ખૂબ જ ચિંતાની લાગણી વ્યક્ત કરવામાં આવે. સાથે શ્રી ચૌધરી ફાઉન્ડેશન દ્વારા પોષણ કીટ 6 મહિના માટે 192 સગર્ભા બહેનોને આપવા બદલ આભાર માનવામાં આવ્યો. ઉપરોક્ત કાર્યક્રમની સંપૂર્ણ રૂપરેખા અને દેખરેખ માન્ય તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પીડી પાટીલ તેમજ ડીકે ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું.
આજ રોજ માણસા ખાતે મોતીલાલ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ઓછા વજન ધરાવતી, એટલે કે 42 કિલોથી ઓછા વજન ધરાવતી જે બહેનો, સગર્ભા બહેનો છે, એમને કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એ કાર્યક્રમની અંદર આજે 192 સગર્ભા બહેનોને આ ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી છે. જિલ્લાની અંદર લગભગ 500ની આસપાસ આવી સગર્ભા બહેનો છે, જેમને પણ આવી કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવશે. આ કીટ આપવાથી બહેનોના જે વજનમાં વધારો થશે અને એના કારણે માતા જે છે અને એનું બાળક તંદુરસ્ત રહેશે. એ આજનો ખાસ આ જે મોતીલાલ ફાઉન્ડેશન દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, એ મોતીલાલ ફાઉન્ડેશનને જિલ્લા આરોગ્ય તંત્ર તરફથી હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. જય હિન્દ.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.